મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. ખેડૂતો મિત્રો માટે ખૂબ અગત્યની અપડેટ સામે આવી છે, કેમ કે મિત્રો હપ્તાના સમાચાર મોદીજીએ જાહેર કરી દીધા છે. ખેડૂતનો એકવીસમો હપ્તો ક્યારે આવશે તમારા ખાતામાં, જાણો સંપૂર્ણ માહિતી આજના આ નાના એવા વિડીયોની અંદર. ખેડૂતો માટે ખુશખબર, આવતીકાલે એટલે કે ઓગણીસ તારીખના રોજ રિલીઝ થશે એકવીસમો હપ્તો. બે હજાર ખેડૂતોના ખાતામાં સીધા આવશે. કોને નહીં આવે મિત્રો, શા માટે નહીં આવે તેની માહિતી મેળવશું. ઘણા બધા ખેડૂત મિત્રોને એક સાથે ચાર હજાર રૂપિયા પણ મળવાના છે. કોને મળશે એક સાથે ચાર હજાર તેની પણ વાત કરીશું. દોસ્તો, દેશના અન્નદાતાઓ માટે આવતીકાલનો દિવસ એટલે કે ઓગણીસ નવેમ્બર અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તામિલનાડુના કોયમ્બતુર ખાતેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરશે. મિત્રો, અત્યારે ખેડૂતોને હાલ કમોસમી વરસાદના પણ જે સહાયના ફોર્મ છે તે શરૂ છે અને સાથે સાથે મોદીજીએ બીજી પણ જાહેરાત કરી દીધી છે કે એકવીસમો હપ્તો તે આવતીકાલે તમામ ખેડૂતોના ખાતામાં નાખવાના છે. હવે વાત કરીશું તો કે એક સાથે ચાર હજાર રૂપિયા કોને આવશે? તો કે જે લોકોને અગાઉનો હપ્તો એટલે કે વીસમો હપ્તો છે તે કોઈ કારણસર એટલે કે બેંકની કેવાયસી અથવા તો બીજી અન્ય ફાર્મર રજિસ્ટ્રીના કારણે અટકેલો હતો અને તેમને તે પ્રક્રિયા પૂર્ણ કરી હશે તો તેમને હવે એકવીસમો હપ્તો અને વીસમો હપ્તો બંને એકી સાથે એટલે કે ચાર હજાર રૂપિયા તે આવવા તે પણ તેમને મળવાપાત્ર થશે અને સાથે સાથે જે અત્યારે હાલની ગુજરાતના ખેડૂતો માટે જે સહાય છે તે પણ તેમને મળવાપાત્ર થશે. સાથે વાત કરીએ આગળ તો કે કરોડો ખેડૂતોને આર્થિક સહાય પણ મળશે. જેમ કે આ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ અંતર્ગત દેશભરના કરોડો ખેડૂતોને આર્થિક સહાય મળશે. ગુજરાત માટે પણ આ ગૌરવપૂર્ણ ક્ષણ છે, કારણ કે રાજ્યના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે, જેમાંથી રૂપિયા નવસો ને છ્યાસી કરોડથી વધુની માતબર રકમ સીધી તેમના બેંક ખાતામાં પ્રાપ્ત થશે, એટલે કે ડાયરેક્ટ ડીબીટી દ્વારા મોદીજી છે તે પૈસા આપશે. ત્યાર પછી વાત કરીએ તો કે પીએમ મોદી કોઇમ્બતુરની કરાવશે ધન વર્ષા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે ઓગણીસ નવેમ્બરના રોજ તામિલનાડુના કોયમ્બતુરથી PM Kisan યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરી દેશના ખેડૂતોને મોટી ભેટ આપશે. એક જ ક્લિક સાથે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં કુલ રૂપિયા અઢાર હજાર કરોડથી વધુની સહાય છે તે જમા કરવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને બેંકે જઈ અને કાલે બપોર પછી ચેક કરી લેવાનું રહેશે. પીએમ મોદી બપોર સુધીમાં હપ્તો નાખશે એટલે કાલે અથવા તો પરમ દિવસની અંદર બેંક એકાઉન્ટની અંદર ચેક કરીને તમારા પૈસા છે તે મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.